બનાસકાંઠાના દિયોદરમાં લગ્ન પ્રસંગે જાહેરમાં બકરાની બલી ચડાવતા દિયોદર પોલીસે એ વ્યક્તિની અટકાયત કરી. બનાસકાંઠાના દિયોદરમાં લગ્ન પ્રસંગે જાહેરમાં બકરાની બલી ચડાવવાનો મામલો ખુલવા પામ્યો. જાહેરમાં તલવાર વડે પશુની બલી ચડાવતા વ્યક્તિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દિયોદર પોલીસે ધારાસિંહ પ્રધાનસિંહ સરદાર નામના વ્યક્તિની અટકાયત કરી. આરોપીની અટકાયત કરી દિયોદર પોલીસે બલી ચડાવનાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. અન્ય વિડીયોમાં દેખાતા તમામ ઈસમોની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે. દિયોદરમાં બકરાની બલી ચડાવનાર વ્યક્તિનો વિડીયો વાયરલ થયા બાદ જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ છે.
એટલે જે દિયોદરના રામાપીર મંદિર પાછળ એક વ્યક્તિએ જાહેરમાં પોતાના પ્રસંગ દરમિયાન બકરા બકરાની બલી ચડાવેલી હોય, તલવાર વડે કાપી અને પછી બલી ચડાવીને વિડીયો પણ વાયરલ કર્યો હોય, જેથી એ બાબતની પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક જે વ્યક્તિ હતો ધારાસી પ્રધાનસિંહ જાતે સરદાર, એને અટકાયત કરેલી હતી અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવેલી હતી. અને જે આઈપીસી ચારસો ઓગણત્રીસ, બસો અડસઠ અને બસો નેવું મુજબ પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને એક આરોપીની અટકાયત કરેલી છે. આ બાબતે પોલીસ જે પણ ઇન્વોલ્વ હશે, આવા પ્રકારના કૃત્યો કરી અને વાયરલ કરવામાં જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હશે એની પણ તપાસ કરી રહેલ છે અને જે વિડીયોમાં બીજા અન્ય ઇસમો પણ દેખાય છે તેની પણ હાલ તપાસ ચાલુમાં છે.